કરી લે, સમય બની સમજાવું છું. હે વિશ્વ ચરાચર ઉપવન મારું, એને પાણી હું પીવડાવું છું. આ વિશ્વ ચરાચર ઉપવન મારું, પાણી હું પીવડાવું છું. સ્વાર્થ ઘેલાની દુનિયામાં આમ પણ હું ક્યાં આવું છું. સ્વાર્થ ઘેલાની દુનિયામાં આમ પણ હું ક્યાં આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
હું કાંઈ ઢોલકો નાખ દો.
ભિક્ષુક વેશ ધરું છું ત્યારે ઘર ઘર હાથ લંબાવું છું.
માયક લઈ લેવું હતું ને તારે બોલો. નથી વાગતું?
આ વાગે જ છે.
માફ કરો આ શબ્દ સાંભળી પારાવાર પછતાવું
હવે
દવા વાળા કોઈ નથી ને પાછા.
છું.
હમ
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
હા, બસ હવે હારે
આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. હે શ્રીમંતોનું સુખ જોઈને આંગણ જોવા હું જાઉં છું.
દૂધ અહીંયા હો, દૂધ આમાં હે ટાંકીમાં.
શ્રીમંતોનું સુખ જોઈને આંગણ જોવા હું જાઉં છું.
ઓલી
રજા સિવાય અંદર ના આવું, આવું વાંચીને વયો જાઉં છું.
ઓલી પેલી ટાંકી મોલી બાજુ રહીને કોથળું લીટર.
રજા સિવાય અંદર ના આવું, આવું વાંચીને વયો જાઉં છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. હે દીન દુખીઓ પર નફરત દેખી નિત્ય આંસુથી હું નાવું છું. ભગવાન આવું કે છે આપણને બધાને કે જ્યારે તમે દીન દુખિયા ઉપર નફરત કરો ને એ જોઈને હું આંસુથી નાવું છું એમ. હે દીન દુખિયા પર નફરત દેખી નિત્ય આંસુથી હું નાવું છું. સંત ભક્તોના અપમાન જોઈને અંદરથી અકળાવું છું. એ માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. એ ઓળખનારા ક્યાં છે આજે, દંભીથી દુભાવું છું. મને ઓળખનારા ક્યાં છે આજે, દંભીથી દુભાવું છું. એ આપ કવિની ઝૂંપડીએ જઈ રામ બની રહી જાઉં છું. આપ કવિની ઝૂંપડીએ જઈ માયમર બની રહી જાઉં છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. આ બાયણાની ઝૂંપડી નથી કીધું કઈ, આપ કવિની ઝૂંપડીએ, એટલે તારા દેહરૂપી જે શરીર છે ને એમાં જ હું રામ તરીકે રહું છું, તું ઓળખી લે. બાયણેની કઈ ઝૂંપડી નથી કીધું કે ઈ ઝૂંપડીએ હું રામ બનીને રહું છું. હે પરબના પીર, હે માં ભગવતી. પ્રસાદ લઈ લીધો. આ હાલો, આ ભાઈ મયુરીબેનનું ગમતું હતું. હવે નૈનાબેનની અને નીતાબેનની એક યાદી લઈ પછી આ થોડા લાઈવને વિરામ આપીએ.
નકર એવું લાગે ઢોલકો એક નાખ.
એ આખી દુનિયા રે દેખી મળ્યાથી દુખડા, એ મારા સુખડા તારા મુખડાથી સરજાય રે પરબની અમર. હે તારા જ્યોત ના રે અંજવાડે કાયમ જીવવું. હે મારા ચામડાની સીવડાવું મા તારી મોજડી, મારા આ ચામડાની સીવડાવું મા તારી મોજડી. એ તોય તારા ઋણમાંથી પાર નવું પામું રે પરબની અમર. હે તારા જ્યોત રે અંજવાડે કાયમ જીવવું. હે મા તારા જ્યોત ના રે અંજવાડે કાયમ જીવવું.
મા તારા જ્યોત ના રે અંજવાળે કાયમ જીવવું. બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
બોલો બોલો.
કેમ પણ મને તમારો અંતરાત્મો અવાજ સંભળાઈ ગયો ને? નૈનાબેન, નીતાબેન, એ આપણે આખું ભજન ગાશું ઉમેશભાઈ, એકાદ બે દિવસનો ટાઈમ આપો. હે મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મારો કંઠ મધુરો ન હોય ભલે, મારો સુર બેસુરો હોય ભલે, કવિતા શબ્દો મળે કે ના મળે, મારે કવિતા તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. આવે જીવનમાં તડકાને છાયા ભલે, પડે સુખ દુઃખના પડછાયા ભલે. આગળ કડી ભૂલી ગઈ. આવે જીવનમાં તડકાને છાયા ભલે, પડે સુખના કે દુઃખના પડછાયા ભલે, કાયા રહે કે ના રહે, મારે માયા તમારી કરવી છે.
કાયા
મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મારો અંત સમય જ્યારે આવે પ્રભુ, તમે રહેજો આ નયનોની સામે પ્રભુ. મારો અંત સમય જ્યારે આવે પ્રભુ, તમે રહેજો આ નૈનોની સામે પ્રભુ, સ્વર્ગ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. હવે એક આપણે સરસ ભજન લઈ કે બહુ તો બે, પછી પૂરું કરી દઈએ. હે પરબે મેં તો સંત ભાડ્યા, કાળા ડગલા વાળા રે, પરબે મેં તો સંત ભાડ્યા. એ કંચન વરણી કાયા જેની, અલખનાદ જગાયા રે, અલખનાદ જગાયા રે, પરબે મેં તો સંત ભાડ્યા. હે ગુરુના ગુરુ દેવ મારા, આ ભવના ફેરા ટાળ્યા રે, ગુરુના ગુરુ દેવ મારા, આ ભવના ફેરા ટાળ્યા રે. એ આવા સંતના ચરણ પૂજું, આવા સંતના ચરણ પૂજું, હે જીવન ભલે ને જાગ્યા રે, પરબે મેં તો સંત ભાડ્યા. એ કંચન વરણી કાયા જેની, અલખનાદ જગાયા રે, અલખનાદ જગાયા રે, પરબે મેં તો આવા સંત ભાળ્યા. અગર ચંદનની પાલખીમાં મારા હે ગુરુના ગુરુ બિરાજ્યા રે, અગર ચંદનની પાલખીમાં મારા હે ગુરુના ગુરુ બિરાજ્યા રે, એ ગગન મંડળના સર્વે દેવો આજ ફૂલડે વધાવવા આવ્યા રે.
હાલો. હા.
પરબે મેં તો આવા સંત ભાડ્યા, પરબે મેં તો આવા સંત ભાડ્યા. એ કંચન વરણી કાયા જેની અલખનાદ જગાયા રે. પરબે મેં તો આવા સંત ભાડ્યા, પરબે મેં તો આવા સંત ભાડ્યા. બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
હે?
પાણી આપો હવે.
આમાં બોટલ છે, ગાડીમાં જ છે.
ક્યાં છે?
કયું ઉર્વશીબેન, કયું ભજન કયો છો તમે?
હે, આઈક્રમ હે, આઈક્રમ હે.
આટલો મેં છો, આટલો મેં, આ આટલો મેં છે.
ક્યાં છે આઈક્રમ હે?
આ આંગળી દુખે છે, ખુલશે નહીં, ખોલ દો.
આઈક્રમ, હા. દેખાય તને?
શું છે, નેટવર્ક પ્રોપર આવે છે ફેસબુકમાં?
હે,
હમ દક્ષાબેન ઢોલા, જય માં અમર બધાને.
આઈસ્ક્રીમ ખાવું છે, અહીં તો આવી જા. હા
જેસલ કરી લે વિચાર કે અમરમાની ચુંદડી, હાલો એક લઈ લઈ, ગમે જી લેવું હોય.
હા
હા, આમાં કમેન્ટ સ્ક્રોલ નથી થતી એટલે મને કઈ ખબર નથી પડતી. કદાચ એવું બને કે મોબાઈલ તપી ગયો હોય.
હા, હમ કાકા સા પકડે.
લે ચા મૂકી. હું તો દૂધ થાબડીના પ્રોગ્રામમાં હતી. કા બટા,
હા બ્રે,
વેન કરાવીએ ને બધાને દૂધ થાબડીનું. તારે ખાવી છે દૂધ થાબડી? હે, તો હાલ અહીંયા આવી જા.
ઈ તો પરબરો ત્યારે છે, હા પાડે. ખાવે તારે?
કાલ તો સ્કૂલ છે, ઓફ ડે, હોલિડે છે ને કાલે. તું આવજે નેક્સ્ટ સેટરડે સન્ડે ના હો. આવીશ હો બેટા, આવીશ.
આપણે સત્યાવીસ તારીખે જાવ ને ત્યાં કે
હા, કમેન્ટો નથી આવતી આમાં.
મારે ઘરે આવજો એમ, તમારી ઘરે આવશે.
આમાં શું પ્રોબ્લેમ છે કઈ? હાલો એક એક લઈ લઈ ભજન જે અમરમાની ચુંદડી ને કા પછી જેસલ કરી લે વિચાર. એમાંથી હોય તો એમાંથી આપી દો. ચલો,
આચરમે હા, હમણાં ભજન કરે.
કયું ભજન સાંભળવું તારે? લ્યો, વયો ગયો.
કાપીને
આમાં છે ને કમેન્ટ આવતી જ નથી, ખબર નહીં ઊભી રહી ગઈ છે.
રડી જા હો.
કઈ વાંધો, હાલો કાલે ગાશું. આજે બધું આપણે બહુ લાંબુ લાઈવ ચાલ્યું, આપણે વિરામ આપી દઈએ. અમરમાની ચુંદડી, શાંતિબેન કેસવાલા.
હમ.
પરબે પૂજાણી માની ચુંદડી ઓ માં, પરબે પૂજાણી માની ચુંદડી, એ ચુંદડીના છેડે બાંધ્યા વેદ રે માં, ચુંદડીના છેડે બાંધ્યા વેદ રે અમર માં, પરબે પૂજાણી માની ચુંદડી ઓ માં, પરબે પૂજાણી માની ચુંદડી, સુધ બુધ ના ચરખા માએ માંડ્યા ઓ માં, સુધ બુધ ના ચરખા માએ માંડ્યા, હે એને જાણે કોઈ ચતુર સુજાણ રે માં, જાણે કોઈ ચતુર સુજાણ રે અમર માં, પરબે પૂજાણી માની ચુંદડી ઓ માં, પરબે પૂજાણી માની ચુંદડી, ચુંદડીના સૂતર માએ કાતિયા ઓ માં, ચુંદડીના સૂતર માએ કાતિયા, એ એનો વર્ણનારો છે રે કીર્તાર રે માં, વર્ણનારો છે રે કીર્તાર રે અમર માં, પરબે પૂજાણી માની ચુંદડી ઓ
આગે ધોરે.
પરબે પૂજાણી માની ચૂંદડી. આવી ચૂંદડી ના કીધા બે બે ફાડિયા. ઓ માં, ચૂંદડી ના કીધા બે બે ફાડિયા. હે એનો એક રે ધરતી ને દૂજો યાભરે માં, એક રે ધરતી ને દૂજો યાભરે અમાર માં, પરબે પૂજાણી માની ચૂંદડી. ઓ માં, પરબે પૂજાણી માની ચૂંદડી. આવી ચૂંદડી ઓઢી અમર માની સરિયા. ઓ માં, ચૂંદડી ઓઢી અમર માની સરિયા. હે એને સામારે મળ્યા રે દેવીદાસ રે માં, સામારે મળ્યા રે દેવીદાસ રે અમાર માં, પરબે પૂજાણી માની ચૂંદડી. ઓ માં, પરબે પૂજાણી માની ચૂંદડી. દેવંગી પ્રતાપે અમરમાં બોલિયા. ઓ માં, દેવંગી પ્રતાપે અમરમાં બોલિયા. હે અમને શરણોમાં તમે રાખો મોરા સાઈ રે માં, શરણોમાં અમને રાખો મોરા સાઈ રે અમાર માં, પરબે પૂજાણી માની ચૂંદડી. ઓ માં, પરબે પૂજાણી માની ચૂંદડી. હે અમને શરણોમાં તમે રાખો મોરા સાઈ રે માં, શરણોમાં અમને રાખો મોરા સાઈ રે અમાર માં, પરબે પૂજાણી માની ચૂંદડી. ઓ માં, પરબે પૂજાણી માની ચૂંદડી. અમાર માં, પરબે પૂજાણી માની ચૂંદડી. ઓ માં, પરબે પૂજાણી માની ચૂંદડી. અમર માં, પરબે પૂજાણી માની ચૂંદડી. આજનો આરાત તો પૂગી ગયો ઠેકાણે. જય હો પરબના પીરની જય હો.
હા.
સરસ, ચલો બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, દેવીદાસ, જય શ્રી કૃષ્ણ, શુભરાત્રી. આપણા ભજનની લહેર અને આપણા ભજનનો આનંદ, આપણો શુદ્ધ ભાવ
હાલ્યો.
અમરમાં અને દેવીદાસ બાપુ સુધી પહોંચે, બસ એટલી જ માને પ્રાર્થના. ચલો આવજો બધા, શુભરાત્રી, જય મા અમર, સતદેવીદાસ, અમરદેવીદાસ.